નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, સીએસસી દ્વારા પણ હાલ હવે જે ફાર્મર રજિસ્ટ્રી છે એનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. મિત્રો, સીએસસી દ્વારા પણ તમે હવે ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં Farmer ID card બનાવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે બધી માહિતી લઈશું કે કેવી રીતે તમે ઓનલાઈન સીએસસી દ્વારા ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ બનાવી શકશો. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જે ગુજરાતની ઓફિશિયલ સાઇટ છે એના પર આવી અને લોગિન વિથ સીએસસી પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, અહીંયા જે તમારો સીએસસી આઈડી અને પાસવર્ડ છે એ સિમ્પલ એન્ટર કરી અને તમારું જે અહીંયા કેપ્ચા બતાવે એ કેપ્ચા ફિલ કરી અને અહીંયા સાઇન ઇન પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો તો આ રીતે એગ્રીસ્ટેકની જે ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ સાઇટ છે એ ઓપન થઈ જશે. મિત્રો, અહીંયા તમે જે પણ કસ્ટમર હોય એનો આધાર કાર્ડ નંબર નાખી એનું રજિસ્ટ્રેશન કરી શકો છો અને એને કાર્ડ પણ બનાવી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા એક આધાર કાર્ડ નંબર કસ્ટમર જે આવ્યું છે એનો આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા બાદ કોઈપણ જગ્યાએ તમે ક્લિક કરશો તો એના મોબાઈલમાં જે આધાર કાર્ડમાં નંબર લિંક હશે એમાં ઓટીપી જશે. તમે અહીંયા ઓટીપી નાખી અને વેરીફાઈ કરાવી લેવાનું છે. મિત્રો, જેવું વેરીફાઈ કરશો એમના આધાર કાર્ડમાં જેટલી પણ ડિટેલ હશે એ ડિટેલ મળી જશે. સિમ્પલી અહીંયા તમારે ખાલી જે કાસ્ટ હોય, તમારી ઓબીસી, જનરલ, એસટી, કોઈ બી તમારી કાસ્ટ હોય એ અહીંયાથી ફક્ત સિલેક્ટ કરવાનો તમને ઓપ્શન મળશે. તો એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. મિત્રો, તમે અહીંયા Farmer જે ડિટેલ છે એમાં સાઈડ જે ડાબી બાજુ છે એ ઇંગ્લિશમાં નામ છે અને જમણી બાજુ છે ગુજરાતી લેંગ્વેજમાં છે. તો જો મિત્રો ગુજરાતી લેંગ્વેજમાં કંઈ નામમાં ભૂલ હોય તો તમે હાથેથી તમારી હાથેથી સુધારી શકો છો અને જે નામ છે એ સુધારી અને જે ગુજરાતી ભાષામાં હોય એ પ્રમાણે લખી શકો છો. મિત્રો, હાલ મિત્રો અહીંયા તમારું જે રેસિડન્સ એડ્રેસ છે ઓટોમેટિકલી તમારા જે આધાર કાર્ડમાં હશે એ ફેચ થઈ જશે. જો મિત્રો તમારે જો આ એડ્રેસ ચેન્જ કરવું હોય તો પણ અહીંયાથી કરી શકો છો. બીજું મિત્રો ખાસ કે તમારી જે ગામમાં જમીન હોય એ જ જમીનનું પહેલાં તમારે કામ કરવાનું છે, ત્યારબાદ બીજા ગામની જમીનનું કામ કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ઓનર પર સિલેક્ટ કરી એગ્રીકલ્ચર અને લેન્ડ બંને સિલેક્ટ કરી અહીંયાથી તમારું જે લેન્ડ ફેચ ડિટેલ પર ક્લિક કરવાનું છે. તમારી જે ડિટેલ છે અહીંયા તમારે એડ કરી લેવાની છે, જેવી રીતે કે તમારું ગામનું નામ, જિલ્લો અને તાલુકો. ત્યારબાદ અહીંયા જે તમારો સર્વે નંબર હોય તો અહીંયા તમારે એ સર્વે નંબર નાખી અને અહીંયા સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું ક્લિક કરશો તો અહીંયા જે પણ નામ હશે એની વિગત તમને મળી જશે. મિત્રો, જે આ બોક્સમાં જેટલા પણ સર્વે નંબર હશે જે નામ સાથે જેટલા સર્વે નંબર જોડાયેલા હશે એ દરેકની વિગત તમને અહીંયા મળી જશે. દાખલા તરીકે એક વ્યક્તિ પાસે છ કે સાત સર્વે નંબર હશે તો એ સાતે સાત સર્વે નંબરની ડિટેલ તમને અહીંયા મળી જશે. તો એ જે નામ છે એ નામના જે સર્વે નંબર હશે એ નામ હશે એ દરેક નામ તમારે અહીંયાથી ગ્રીન બોક્સ છે એ ચેક માર્ક કરી લેવાના છે. જેવા તમે ચેક માર્ક કરશો ગ્રીન કલરની સાઇન આવી જશે. મિત્રો, ધ્યાનથી તમારે જોઈ લેવાનું છે કે જે આધાર કાર્ડમાં નામ છે એ જ નામ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, કે કોઈ બી બીજું કોઈ હોય, જોઈન્ટ ખાતેદાર હોય તો અહીંયા તમારે એનું નામ સિલેક્ટ કરવાનું નથી, એ નામ તમારે બાદમાં એનું અલગ કાર્ડ બનાવવાનું છે. ત્યારબાદ અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે અને વેરીફાઈ ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. મિત્રો, ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો બે ઓપ્શન મળે છે, તો તમારે રેવન્યુ પર ક્લિક કરવાનું છે. કારણ કે મિત્રો, રેવન્યુ પર ક્લિક કરવાનો મતલબ એ જ છે કે અહીંયા જે સ્કોર છે એ વીસ છે. જો પચાસની ઉપર સ્કોર હોય તો તમે એગ્રીકલ્ચર સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે સેવ પર ક્લિક કરીશું અને પ્રોસેસ ટુ ઈ સાઇન પર ક્લિક કરીશું. મિત્રો, હાલ જે કસ્ટમર છે એમનો આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો ઓપ્શન મળશે, તો સિમ્પલી એમના આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અને અહીંયા નીચે ગ્રીન કલરમાં જે ગેટ ઓટીપી પર છે એના પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે ગેટ ઓટીપી પર ક્લિક કરશો, જે મોબાઈલ છે આધાર કાર્ડ સાથે લિંક એમાં ઓટીપી જશે, તો સિમ્પલી એ ઓટીપી અહીંયા તમારે ફિલ કરી લેવાનો છે અને સબમિટ પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું સબમિટ કરશો અહીંયા તમને જે પાસવર્ડ હશે તમારો સીએસસી આઈડીનો એ નાખી દેવાનો છે અને ત્યારબાદ જે પિન હશે એ નાખી અને જે પેમેન્ટ છે પાંચ રૂપિયા અને ત્રણ પૈસાનું પેમેન્ટ કરી લેવાનું છે. મિત્રો, જેવું પેમેન્ટ કરશો તમને આ રીતે ઓપ્શન મળી જશે રજિસ્ટ્રેશન સક્સેસફુલી, અને તમે અહીંયાથી એમની જે પીડીએફ છે એ પણ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ પીડીએફ તમે એમને પ્રિન્ટ કાઢીને પણ આપી શકો છો અથવા તો જે પીડીએફ છે એ તમે વોટ્સઅપ પણ કરી શકો છો. મિત્રો, આ પીડીએફ થયા બાદ તમારું જે અરજી સ્વીકારાશે ત્યારબાદ એમને મેસેજ મળી જશે કે એમની અરજી મંજૂર થઈ ચૂકી છે. તો બસ મિત્રો, આ રીતે ઘણી સરળતાથી તમે ફાર્મર રજીસ્ટ્રી કરી શકો છો.